સ્વાગત છે અમારા વ્લોગમાં તમારા બધાને. વ્લોગ આપણે બપોરે ચાલુ કર્યો હતો 12 વાગે, સવારના આવી ગયા હતા અહીંયા પાટણમાં. હજી કામ પૂરું નથી થયું. ઢોરા બધા ઉપડી ગયા. આ કારી ધૂળ ભરવાની છે, એ ભરી એક ટગલો ભરી દીધો, હજી ઓલો એક ભરવાનો છે. ભરતા હતા ને 12:30 થયા, પંચર પડી ગયું જેસીબીનું. બોલેરો લઈને ગયા પંચર કરવા. અડધો ફેરો ભણાનો હતો ઇનેશનો. લખન ત્યાં બેઠો હે, રેવલ અહીંયા લે પડ્યું અહીંયા ને ઘોડી. કામ જ પૂરું થઈ ગયા. સાંજે કારી ધૂળ પથરાઈ જાય પછી એમાં કાઢીઓ કરવાનો છે ને થોડીક નહેર ગારવાની છે. અમને કહેતો હતો કે નહીં તમારે પુગા નહીં ફેરામાં, કે હું લોડરમાં હાકીને એટલે તા પોઈતે જ થઈ ગયો રેડી. મને કહેતો હતો પોઈતે જ રેડી થઈ ગયો, પોઈતે જ કરી દીધો. મને કહેતો હતો હવે બિસ્કિટ ખાઈ બેઠો બેઠો જો હવે બે પોઈતે અમને કહેતો હતો કે તમારે પુગા ગયા હે. તો હજી ખાવાનો ટાઈમ નથી, વેત નથી. પંચર કરીને હજી આવ્યા નથી ઓલા, એ આવ્યા. એક તો જો મહામી દિવાલ આયલો આવે જો કરનાર બધું. ખાઈને ચાલુ કરી દીધું હે. આપણો ફેરો ભરાઈ હે. જયલા કાકા રેવો લાગે હે. લખન જેસીબી માં હે, એને ટ્રેક્ટર રાખે. ધૂળ પાથરી હે. આ ભરાઈ જાય એટલે મોટી મોટી ભરવાનો ઢગલો. આ હા ફોરે આ બાજુ ધૂળ નાખે, કાળી ધૂળ નહોતી એમાં. ચા પી લીધો. શિવાંગ ટ્રેક્ટર શીખે, ઇનેશ બાજુમાં બેઠો, રેવલ લઈને જઈ લાગે હાકે. કારીગર શીખવાડે એવી. લખન જેસીબી હાકે અહીંયા ઓલો ધૂળ નાખે હેઠી પારો કરે.
આપણે બિસ્કિટ ખાઈ.
આ બિસ્કિટ ખાઈએ મોનેકો. ઇનેશ ઊભો હેઠે સલાહ દઈએ બધા. લખન ને એને આવડે નહીં નાખતા. આ નહેર કરવાની હે, ધક્કો મારી થોડોક ધૂળ નાખવાનું નહેરની. મારે એવો લાગે. ટેલર વાળાનું કામ પૂરું થઈ ગયું, બે મૂકી દીધા ત્યાં ટ્રેક્ટર.
થઈ ગઈ ચાલુ ગારવાનું. શિવાંગ જોવે રેવલ. લખનનું કૂતરું આવ્યું છે અહીંયા, જર્મન શેફર્ડ. તમે લા કૂતરા ફેરા લઈને આવો. કૂતરી હે, આ કૂતરું નથી, જર્મન. આલા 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 આલા.
એમ બોલો નતો આના લગ્નમાં લઈ આવું. એમ કે દિનેશના લગ્નમાં લઈ આવું આજ.
હે.
તું આમ રાખ પેલા કેમેરો આમ રાખ.
થઈ ગયું પૂરું રેવલનું હોય તો. હાલો, લખન સડાવ્યો રેવલમાં. હવે ખેતર કેવું થઈ ગયું? કેટલા ઢોરા હતા વચમાં? કમ્પ્લીટ.
શું કર્યું એલા? તૂટી ગયું તે પહેરી તો લે, ભલે તૂટેલું રહ્યું. હે?
હલાતું નથી એમ કે. કાંટો લાગ્યો. કામ થઈ ગયું પૂરું, હવે જવાનું ઘરે. માં બાવર કાઢી નાખે એટલે જેસીબી એ મૂકતું જવાનું. ડ્રાઈવર કટે લઈ આવો ટ્રેક્ટર. ગમે એક વસ્તુ મૂકવી પડે એમ છે. વિનાશ થઈ ગયો યાર, કોટ પહેરી. હાલો, થઈ ગયું. અહીંયા જેસીબી મૂકી આવી વાડીએ.
ટ્રેક્ટર જવા દેવા કે ને?
આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દે. આજનો વ્લોગ કેવો નાખ્યો કોમેન્ટ કરી નાખજો.